કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું એક નવો ટોપિક. હવે આપણે જોઈએ વાહકો. મિત્રો, વાહક કોને કહેવાય? જે પદાર્થ, ચલો આ ધાતુ છે, એમાંથી જ્યારે આપણે પ્રવાહ પસાર કરીએ એને પસાર થાય તો કે જે પદાર્થ પોતાનામાંથી વિદ્યુતનું વહન કરી શકે, પોતાનામાંથી વિદ્યુતનું વહન કરી શકે. કોઈ બી ધાતુ લઈ લો, પોતાનામાંથી વિદ્યુતનું વહન કરશે, ધાતુ, મિશ્ર ધાતુ, દ્રાવણો છે, તો એને શું કહેવાય? વાહક પદાર્થ. તો કોને કહીશું વાહક પદાર્થ? જે પદાર્થો પોતાનામાંથી વિદ્યુત પ્રવાહનું વહન કરાવી શકે. જે પદાર્થો પોતાનામાંથી વિદ્યુતનું વહન કરાવી શકે તેને શું કહેવામાં આવે છે? વાહક પદાર્થો. ધારો કે આપણે કીધું એ પ્રમાણે ધાતુઓ, ધાતુ, પછી એસિડ, બેઝ, ક્ષારનું જલીય દ્રાવણ, પીગળિત દ્રાવણ અને અશુદ્ધ પાણી. અશુદ્ધ એટલા માટે મિત્રો, શુદ્ધ પાણી હશે તો વિદ્યુત પ્રવાહનું વહન કરતા નથી, એટલે કેવું પાણી? અશુદ્ધ પાણી. આ બધા કેવા કહેવાય? વાહકો. હવે જો વાહક પદાર્થ જે છે, વાહકો, એમાં બે પ્રકાર પડશે, ધાત્વીય વાહકો અને આયનીય વાહકો. ધાત્વીય વાહકોની અંદર વિદ્યુત પ્રવાહનું વહન એ ઇલેક્ટ્રોન દ્વારા થાય, જ્યારે આમાં મુક્ત આયનો દ્વારા થાય. તો મિત્રો જુઓ, એના ધાત્વીય વાહકોના બે પ્રકાર, ધાત્વીય વાહકો, વિદ્યુત વિભાજ્ય ધરાવતા વાહકો એટલે આયનીય વાહકો. ધાત્વીય વાહકો ઇલેક્ટ્રોનની વાહકો એટલે કહેવાય કારણ કે એમાં વહન ઇલેક્ટ્રોન દ્વારા થાય, જ્યારે આમાં વહન આયનો દ્વારા થાય છે. રેડી? ચાલો હવે જોઈએ આપણે એમાં પહેલું એક ધાત્વીય વાહકો. મિત્ર જો, એવા વાહકો જેમાં કોઈ પણ રાસાયણિક ફેરફાર વગર, એટલે જે ધાતુ હોય, જેમ કે ધારો કે આપણે લોખંડનો સળિયો લીધો છે, હવે એમાં વિદ્યુત પ્રવાહ આપણે પાસ કરીશું તો લોખંડ લોખંડ જ રહેશે, લોખંડ જે છે એ ચાંદી સોનું એવું નહીં થાય કે તાંબુ તાંબુ જ રહે. એટલે કે એવા વાહકો કે જેમાં કોઈ પણ રાસાયણિક ફેરફાર નહીં થાય, રાસાયણિક ફેરફાર થયા વગર ઇલેક્ટ્રોનના વહન દ્વારા વિદ્યુત પ્રવાહનું વહન થાય. ધાતુઓમાં વિદ્યુતનું વહન કોણ કરાવે? ઇલેક્ટ્રોન. કયા ઇલેક્ટ્રોન? તેની બાહ્યતમ કક્ષામાં રહેલા એવા ઇલેક્ટ્રોન, એટલે કે સંયોજકતા ઇલેક્ટ્રોન, તો એના દ્વારા થાય તો તેને આપણે શું કહીશું? ધાત્વીય સુવાહકો. તમામ ધાતુ, અધાતુમાં એક જ આવશે ગ્રેફાઇટ, બાકીની અધાતુ તો વિદ્યુતની અવાહક છે અને જુદી જુદી મિશ્ર ધાતુ અને ખનિજ દ્રવ્ય તેના ઉદાહરણો છે. હવે જોઈશું વિદ્યુત વિભાજ્ય ધરાવતા વાહકો. સિમ્પલ છે, અહીંયા જુઓ, હવે આપણે અહીંયા NaCl છે એનું જલીય દ્રાવણ અથવા પીગલિત દ્રાવણ લઈએ. NaCl નું જલીય દ્રાવણ લેવામાં આવે તો એની અંદર કયા આયનો હોય? Na plus aqueous, Cl minus aqueous. Ready? H2O જે છે એમાં H plus અને OH માઇનસ આયનોની વાત છે. અને પીગલિત દ્રાવણ લેવામાં આવે લિક્વિડ, તો એમાં ખાલી બે જ આયનો હોય, Na plus Cl minus. તો આ આયનો દ્વારા વિદ્યુત પ્રવાહનું વહન થાય છે, એટલે તો આપણે એને શું કહે છે? આયનીય વાહકતા. જે પદાર્થના જલીય દ્રાવણમાં અથવા પીગલિત દ્રાવણમાં, જલીય અથવા પીગલિત, તેમના આયનો દ્વારા વિદ્યુતનું વહન થાય એને વિદ્યુત વિભાજ્ય વાહક કહે છે. કેવા વાહકો? વિદ્યુત વિભાજ્ય વાહકો. ઓકે, ચાલો, આ કિસ્સામાં વાહકતા એ કોને લીધે હોય છે? તો આ કિસ્સામાં વાહકતા એ તેમાં રહેલા આયનોને લીધે હોય છે. આ કિસ્સામાં વાહકતા કોને લીધે હોય છે? તો કે તેમાં રહેલા આયનોને લીધે હોય છે. ઉપર વાહકતા કોને લીધે હોય છે? તેમાં રહેલા મુક્ત ઇલેક્ટ્રોનને લીધે હોય છે. આમાં આયનોને લીધે હોય છે, તો તેને લઈને ઇલેક્ટ્રોનીય વાહકતા કહેવાય અને આયનીય વાહકતા કહેવામાં આવે છે. માઇન્ડ એકદમ મસ્ત ક્લિયર કરો. હવે જો ઉદાહરણ છે આપણે હમણાં લીધું તે NaCl નું જલીય અથવા પીગલિત દ્રાવણ. ચલો મિત્રો, હવે જોઈએ વિદ્યુત અવિભાજ્ય. તો જે પદાર્થ અથવા જલીય દ્રાવણમાંથી વિદ્યુતનું વહન ન થાય, અવિભાજ્ય, અ ન થાય, વિભાજ્ય એટલે થાય, અવિભાજ્ય એટલે ન થાય. તો જે પદાર્થમાંથી અથવા તેના જલીય દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહનું વહન ન થાય તેવા પદાર્થને વિદ્યુત અવિભાજ્ય પદાર્થ કહે છે. ફોર એક્ઝામ્પલ લઈએ શેરડીનો રસ, ગ્લુકોઝ, યુરિયા, ગ્લિસરીન આ એવા છે કે જે પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દેતા નથી, એટલે કે વિદ્યુત અવિભાજ્ય પદાર્થો. ચલો, વિદ્યુત વિભાજ્ય પદાર્થની અંદર બે પ્રકાર પડશે, પ્રબળ વિદ્યુત વિભાજ્ય અને નિર્બળ વિદ્યુત વિભાજ્ય. મિત્રો, તો જોઈશું આપણે સૌપ્રથમ પ્રબળ વિદ્યુત વિભાજ્ય. તો જો જે પદાર્થ જલીય દ્રાવણમાં અથવા તેમના પીગલિત સ્વરૂપમાં સંપૂર્ણ આયનીકરણ પામે તેને પ્રબળ વિદ્યુત વિભાજ્ય કહે છે. સંપૂર્ણ આયનીકરણ પામે. For example HCl, H plus plus Cl minus, 100% વિભાજન, 100% વિભાજન. જે પદાર્થો જલીય દ્રાવણમાં અથવા પીગલિત અવસ્થામાં સંપૂર્ણપણે આયનીકરણ થઈ જાય, H plus Cl minus, તો તેને પ્રબળ વિદ્યુત વિભાજ્ય કહીએ છીએ. તો બધા જ ક્ષાર પ્રબળ એસિડ અને પ્રબળ base. HCl, HNO3, H2SO4 પ્રબળ એસિડ, HCl, HNO3, H2SO4 પ્રબળ એસિડ, પ્રબળ બેઝ NaOH, KOH. એના ક્ષાર NaCl, KCl, NaNO3, KNO3, Na2SO4, K2SO4, આ બધા કેવા હશે કે જેનું આયનીકરણ સંપૂર્ણપણે થાય, એટલે કે 100% થાય, એટલે આપણે એને શું કહીશું? તો કે આપણે એને કહીશું પ્રબળ વિદ્યુત વિભાજ્ય પદાર્થો. હવે આપણે જોઈએ નિર્બળ. તો જે પદાર્થ તેના જલીય દ્રાવણ અથવા પીગલિત અવસ્થામાં સંપૂર્ણ નહીં, અપૂર્ણ, સંપૂર્ણ નહીં, અપૂર્ણ આયનીકરણ પામે તેને નિર્બળ વિદ્યુત વિભાજ્ય કહે છે. ફોર એક્ઝામ્પલ, અહીંયા આપણે લઈએ એસિટિક એસિડ CH3COOH, તો એનું CH3COO- plus H plus reversible છે, ત્યાં નહીં હતું, એટલે કે આનું આયનીકરણમાંથી માત્ર, આનું આયનીકરણ એ માત્ર 2થી 5% જ હોય છે. એટલે સંપૂર્ણ નહીં, અપૂર્ણ આયનીકરણ. સંપૂર્ણ થાય તો પ્રબળ, અપૂર્ણ થાય તો નિર્બળ. તો જોઈએ બધા જ કાર્બનિક એસિડ, જેમ કે હમણાં જો એસિટિક એસિડ, ફોર્મિક એસિડ, આ બધા કાર્બનિક એસિડ સિવાય એક સલ્ફોનિક એસિડ, કારણ કે આ જે છે સ્ટ્રોંગ છે, એટલે અપવાદ આવશે સલ્ફોનિક એસિડ. આ સિવાય એસિટિક એસિડ લો, HCN લઈ લો, અમોનિયા લઈ લો, એમાઇન વગેરે જે છે એ નું અપૂર્ણ આયનીકરણ થાય છે. કેવું? અપૂર્ણ આયનીકરણ થાય છે. આ બધું જ જે છે એ આપણે ઇક્વિલિબ્રિયમ ચેપ્ટર છે, એમાં ફરીથી પાછું તમારે આવવાનું છે ડિટેલમાં દાખલા સાથે. હવે આપણે જોઈએ ધાત્વીય અને વિદ્યુત વિભાજ્ય વાહકતા વચ્ચેનો તફાવત, જે હમણાં આજે અત્યાર સુધી આપણે ભણ્યા એને હવે આપણે તફાવત સ્વરૂપે લઈ લઈએ મિત્રો. ચાલો તફાવત, આ બાજુ ધાત્વીય વાહકો, આ બાજુ વિદ્યુત વિભાજ્ય વાહકો. ચાલો ધાત્વીય વાહકોમાં યાદ કરો, હમણાં જોયું ધાત્વીય વાહકોમાં વિદ્યુત પ્રવાહનું વહન કોના દ્વારા થાય છે? મુક્ત ઇલેક્ટ્રોન દ્વારા.
જ્યારે આમાં મુક્ત આયન દ્વારા. તફાવત નંબર 2, વિદ્યુતના વહન દરમિયાન કોઈ પણ પ્રકારનો રાસાયણિક ફેરફાર થતો નથી. અર્થાત જ્યારે આમાંથી આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરીએ છીએ ત્યારે કોપરનો તાર હશે, કોપર કોપર જ રહેશે, એમાંથી કોઈ પણ ડિફરન્સ આવવાનો નથી, મતલબ કોઈ પ્રકારનો રાસાયણિક ફેરફાર થાય નહીં. જ્યારે આમાં રાસાયણિક ફેરફાર થાય એટલે કે NaCl ના સાંદ્ર જલીય દ્રાવણમાં વિદ્યુત વિભાજન કરીશું ત્યારે NaOH બનશે, એટલે આમાં થશે ફેરફાર થાય, આખું બદલાઈ જશે, આમાં નહીં બદલાય. NaCl લીધું છે, વિદ્યુત વિભાજન કરશો બરાબર, ત્યારે આપણને NaOH મળશે, અર્થાત આમાં ફેરફાર થાય છે, આમાં થતો નથી. ત્રીજો પોઈન્ટ, આમાં દ્રવ્યનું વહન થતું નથી, ખાલી ઇલેક્ટ્રોન વહન પામે છે, દ્રવ્યનું વહન થતું નથી. જ્યારે આની અંદર વાત કરીએ તો આયન સ્વરૂપમાં દ્રવ્યનું વહન થાય છે, કારણ કે NaCl Na plus Cl minus, તો એ વહન થાય આયનો, એટલે કે વિદ્યુતનું વહન થાય છે, અર્થાત આયનોના સ્વરૂપમાં દ્રવ્યનું વહન થાય છે. તાપમાન વધવાની સાથે અહીંયા જો તાપમાન વધશે તો અવરોધ વધે છે, કેમ? એનું કારણ આના પછી છે. અને અહીંયા તાપમાન વધે તો અવરોધ ઘટે છે. મિત્રો જુઓ, અહીંયા પરમાણુ કર્નલ અહીંયા આપણે સમજીએ, અને આ સંયોજકતા ઇલેક્ટ્રોન, આ પરમાણુ કર્નલ છે, આ સંયોજકતા ઇલેક્ટ્રોન છે. તાપમાન વધશે એટલે આનું કંપન વધે, અને એ કંપન વધે એટલે આ ડિસ્ટર્બ થશે. એને કારણે જે શું થશે તો કે જો પરમાણુ કર્નલના કંપનને લીધે અવરોધ ધરાવતા હોય છે. અહીંયા અવરોધ કોને લીધે છે? પરમાણુ કર્નલના કંપનને લીધે, એટલે તાપમાન વધે અવરોધ વધે. રેડી? કે તાપમાન વધશે એટલે પરમાણુ કર્નલનું કંપન વધશે, અવરોધ એટલે એને લીધે અવરોધ ધરાવે છે, અર્થાત તાપમાનના વધારા સાથે અવરોધ ધરાવે છે. જ્યારે આની અંદર શું છે? આમાં અવરોધ, દ્રાવણોમાં અવરોધ કોને લીધે હોય છે? તો કે એમાં આકર્ષણ અને માધ્યમની સ્નિગ્ધતા, આંતર આયનિક આકર્ષણ, આયનો આયનો વચ્ચેનું આકર્ષણ અને માધ્યમની સ્નિગ્ધતા. તમને ખ્યાલ છે, તાપમાન વધે સ્નિગ્ધતા ઘટે, એટલે કે તાપમાન વધે સ્નિગ્ધતા ઘટે, અવરોધ એને લીધે છે એટલે અવરોધ ઘટે. ક્લિયર? રેડી? આમાં કેમ એવું? કારણ કે પરમાણુ જો તાપમાન વધે પરમાણુ કર્નલનું કંપન વધે, એટલે કારણે અવરોધ વધે, અવરોધ વધે એટલે તાપમાનના વધારા સાથે અવરોધ વધે. આમાં આમાં આયનીય આકર્ષણ અને માધ્યમની સ્નિગ્ધતાને કારણે છે. અને તમને ખબર છે, તાપમાન વધે સ્નિગ્ધતા ઘટે, સ્નિગ્ધતા ઘટે અવરોધ ઘટે, અવરોધ ઘટે એટલે તાપમાન વધે તો અવરોધ ઘટે. તો આ બંને એ પોઈન્ટ જે છે આ પછી આ તમને જરા ઇઝીલી સમજાઈ જાય છે. વિદ્યુત વિભાજનમાં આમાં ફેરાડેના નિયમનું પાલન નહીં થાય, આમાં ફેરાડેના નિયમનું પાલન થશે મિત્રો. ફેરાડે જે છે એ તમને આ ચેપ્ટરમાં આગળ ભણવામાં આવે છે, ડિટેલમાં ત્યાં જોઈશું. આમાં ફેરાડે જે છે એનું પાલન થતું નથી, આમાં ફેરાડેનું પાલન થાય છે. તો સિમ્પલ આ જે છે એ નોંધનીય બાબતો છે મિત્રો, જોઈ લેજો, એકદમ સિમ્પલ વસ્તુ છે. હવે આપણે જોઈશું નેક્સ્ટ વિદ્યુતીય વાહકતા. ચલો, વિદ્યુતીય વાહકતામાં અવરોધ આર, ધાતુ અને વિદ્યુત વિભાજ્યના વાહકો, એટલે હમણાં આપણે ઉપર જોયા તે ઓહમના નિયમને અનુસરે છે. ચલો, ઓહમનો નિયમ એટલે શું? તો કે V is equal to I R. તો આર બરાબર શું? તો કે આર બરાબર વી બાય આઈ. ધાતુ અને વિદ્યુત વિભાજ્યના વાહકો, એટલે હમણાં આપણે જે ઉપર બે પ્રકાર જોયા તે કોને ફોલો કરે છે? ઓહમના નિયમને ફોલો કરે છે. તો એના નિયમ મુજબ વી એટલે શું? લાગુ પડેલા પોટેન્શિયલનો તફાવત. વી એટલે લાગુ પડેલા પોટેન્શિયલનો તફાવત. આઈ એટલે શું? તો કે વિદ્યુત પ્રવાહ એમ્પિયર આઈ, તફાવત અને વાહકમાંથી વહન પામતો વિદ્યુત પ્રવાહ આઈ, એના ગુણોત્તરને શું કહેવાય? અવરોધ આર. આરનો એકમ ohm. R is equal to V by I, એકમ ઓહમ, સિમ્બોલ ઓહમ. રેડી? બીજું વાહકતા જી. તો અહીંયા જુઓ, આ વાહકતા જી, અવરોધ, અવરોધ આર, અવરોધ આરના વ્યસ્તને વાહકતા જી કહે છે. ઓકે, બબીતાજી નહીં, વાહકતા જી. તો અહીંયા જુઓ, વાહકતા એ અવરોધના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. ચલો, આનો એકમ શું? તો કે ઓહમ. તેનો મિનિંગ એવો થયો કે જીનો એકમ શું થાય? તો કે ઓહમ ઇનવર્સ, અથવા એને મોહ કહેવાય. ઓહમ ઇનવર્સ અથવા એને આપણે મોહ કહીશું. એસઆઈ એકમ ધ્યાન રાખજો એમસીક્યુ માટે. એસઆઈ એકમ છે સિમેન્સ, સિમેન્સ એસઆઈ એકમ. તો ત્રણ થયા જી, ઓહમ ઇનવર્સ, મોહ અને સિમેન્સ. એસઆઈમાં સિમેન્સ. ક્લિયર? આ શું હતું? વાહકતા જી. તો G is equal to 1 upon R. તો એના આધારે આપણને વ્યાખ્યા ખબર પડી ગઈ, એના એકમો પણ આપણને ખ્યાલ આવી ગયા. જો હવે વિશિષ્ટ અવરોધ અથવા અવરોધકતા કોને કહે છે મિત્ર? તો અહીંયા જોઈશું, કોઈ પણ એક સરખા વાહકનો અવરોધ આર એ તેની લંબાઈના સમપ્રમાણમાં અને તેની આડછેદના ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં હોય. કોઈ પણ એક સરખા વાહકનો અવરોધ, એક સરખો વાહક છે તો એનો અવરોધ એ તેની જે લંબાઈ છે એ લંબાઈના સમપ્રમાણમાં અને આડછેદનું જે ક્ષેત્રફળ છે એના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. એટલે આર ચલે છે એલ બાય એ, માટે R is equal to rho L by A. આ જે રો છે એ જ આપણો શું છે? વિશિષ્ટ અવરોધ અથવા અવરોધકતા રો. તો સમજો, વાહકના નિયમિત આડછેદનો અવરોધ આર એ તેની લંબાઈ એલ ના સમપ્રમાણમાં અને આડછેદ ક્ષેત્રફળ એના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. લંબાઈના સમપ્રમાણમાં અને આડછેદના ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. રેડી? ચલો, તો આજે આર ચલે છે એલ બાય એ, આર બરાબર રો એલ બાય એ. તો હવે રો is equal to શું? તો કે rho is equal to R A by L. Rho is equal to R A by L. Rho is equal to R A by L. જ્યાં રો એ છે એ જ છે ને એને શું કહેવાય? અવરોધકતા અથવા એને વિશિષ્ટ અવરોધ કહેવાય. એને શું કહેવાય? અવરોધકતા અથવા તો વિશિષ્ટ અવરોધ કહેવામાં આવે છે. મિત્રો, હવે આપણે એના એકમની વાત કરીએ તો જો વ્યાખ્યા અને એકમ, વ્યાખ્યા અને એકમ. આ એલ છે એને એકમ લંબાઈ લઈ લો, એકમ લંબાઈ એલ સેન્ટીમીટર લઈ લો. એકમ આડછેદનું ક્ષેત્રફળ, એકમ લંબાઈ એકમ આડછેદનું ક્ષેત્રફળ, બરાબર. હવે સમજો, એને આપણે ઇગ્નોર કરીએ તો શું થશે? તો એ જે વાહકનો અવરોધ છે એ જ એની અવરોધકતા થાય. જોજો, તો હવે અહીંયા વાંચો, એકમ લંબાઈ, એકમ લંબાઈ એકમ આડછેદનું ક્ષેત્રફળ, એકમ આડછેદનું ક્ષેત્રફળ ધરાવતા વાહકના અવરોધ આર, અવરોધ આર ને વિશિષ્ટ અવરોધ કહે છે. શું? એકમ લંબાઈ અને એકમ આડછેદનું ક્ષેત્રફળ ધરાવતા વાહકના અવરોધ આરને શું કહેવામાં આવે છે? અવરોધકતા અથવા વિશિષ્ટ અવરોધ કહેવામાં આવે છે. મિત્રો, એકમ જોઈએ તો એકમ જો તો આરનું એકમ શું? આરનું એકમ છે ઓહમ.
આ મીટર સ્ક્વેર અથવા સેન્ટીમીટર સ્ક્વેર લઈએ, સેન્ટીમીટર સ્ક્વેરના છેદમાં સેન્ટીમીટર, તો જવાબ શું આવે? Ohm into centimetre. અને બીજો એકમ એનો મોટો ઓહમ ઇન્ટુ મીટર, આ નાનો ઓહમ ઇન્ટુ સેન્ટીમીટર અને મોટો ઓહમ ઇન્ટુ મીટર. એકદમ ઇઝી છે, એના પરથી જ આપણે બનાવવાનું છે. ક્લિયર? ચલો આગળ. વિશિષ્ટ વાહકતા કે કપ્પા એ કોને કહેવાય? તો વિશિષ્ટ અવરોધના વ્યસ્તને વિશિષ્ટ વાહકતા કહે છે. Kappa is equal to 1 upon rho. વિશિષ્ટ અવરોધના વ્યસ્તને, વિશિષ્ટ અવરોધ જે છે, વિશિષ્ટ અવરોધના વ્યસ્તને વિશિષ્ટ વાહકતા કહે છે. મિત્રો હવે ધ્યાન આપો, આપણી પાસે સૂત્ર છે કે R is equal to rho L by A, R is equal to rho L by A. ચલો હવે આપણે આ સૂત્ર લઈ આવીએ, rho L by A. તો રો is equal to શું? R A by L, અને 1 upon rho is equal to L by R A. તો 1 upon rho is equal to શું? કે. તો K is equal to L by R A, L by R A. 1 upon rho એટલે K is equal to 1 upon R, 1 upon R, L by A. Clear? તો આવી ગયું. ચાલો હવે 1 અપોન રો એટલે કે કપ્પા, વિશિષ્ટ વાહકતા. 1 upon R is equal to G, અને આ કોષ અચળાંક જે છે એલ બાય એ, આ એલ છે, એલ બાય એ, એને આપણે કહીશું જી સ્ટાર અથવા જી નોટ, એને જી સ્ટાર પણ આપણે કહી શકીએ છીએ. તો K is equal to G into G star. અર્થાત કે શું? તો કે વિશિષ્ટ વાહકતા. જી શું? તો કે વાહકતા. જી સ્ટાર શું છે? તો કે કોષ અચળાંક છે. ક્લિયર સમજાય છે મિત્રો? તો એક જ સૂત્ર પરથી આપણે દરેક સૂત્ર બનાવ્યા છે, એ પ્રમાણે તમારે ધ્યાનથી જોવાનું છે. હવે જો વિદ્યુત વિભાજ્યના અથવા દ્રાવણની વાહકતાને આપણે વિશિષ્ટ વાહકતા તરીકે દર્શાવીએ છીએ, બરાબર છે? તો હવે એકમની અંદર આપણે વાત કરીએ તો એકમ શું આવશે? જો કેનો એકમ, કેનો એકમ છે અહીંયાથી આપણે બનશે 1 અપોન આર, આરનો એકમ ઓહમ, તો અમે ઓહમ ઇનવર્સ અથવા મોહ લખી શકો છો. એલ, એલ જે છે ચાલો એ આપણે સેન્ટીમીટરમાં લીધું છે, આ સેન્ટીમીટર સ્ક્વેર છે, તો આનો એકમ શું થશે? ઓહમ ઇનવર્સ અને સેન્ટીમીટર ઇનવર્સ અથવા મો સેન્ટીમીટર ઇનવર્સ અથવા ohm inverse metre inverse, mho metre inverse અથવા siemens metre inverse, siemens centimetre inverse. Ready? તો આ જે એકમ થયા એમાંનો એક એકમ અહીંયા લખેલો છે, ઓહમ ઇનવર્સ સેન્ટીમીટર ઇનવર્સ. એ સિવાય mho centimetre inverse, siemens centimetre inverse. તો એ રીતે તમે આ એના એકમ બનાવી શકો છો. ક્લિયર? કોષ અચળાંક. તો કોષ અચળાંક એટલે એલ બાય એ, એને આપણે કોષ અચળાંક કહીશું. કોષ અચળાંક L by A, G star is equal to L by A. તો એનો એકમ શું થશે? તો ઉપર આપણે હમણાં કીધું એ પ્રમાણે જે છે ઉપર સેન્ટીમીટર નીચે સેન્ટીમીટર સ્ક્વેર છે, એટલે આવશે શું? Centimetre inverse. કયો એકમ આવશે? Centimetre inverse. Molar વાહકતા કોને કહેવાય? તો મોલાર વાહકતા લેમડા એમ આપેલ કદ વીએમએલ ના દ્રાવણમાં, આપેલ કદ વીએમએલ ના દ્રાવણમાં એક મોલ વિદ્યુત વિભાજ્ય દ્વારા, એક મોલ વિદ્યુત વિભાજ્ય દ્વારા ઉત્પન્ન થયેલા આયનો, આના દ્વારા ઉત્પન્ન થયેલા આયનો, એક મોલ વિદ્યુત વિભાજ્ય દ્વારા ઉત્પન્ન થયેલા આયનોની વિદ્યુત વહન કરવાની ક્ષમતા એને કહેવાય મોલાર વાહકતા. ફરીથી, આપેલ કદ એટલે વીએમએલ. તો વીએમએલના દ્રાવણમાં એક મોલ વિદ્યુત વિભાજ્યથી ઉત્પન્ન થયેલા આયનો, એ આયનોની વિદ્યુત વહન કરવાની ક્ષમતા એટલે મોલાર વાહકતા. જોઈએ હવે આમાં તો મોલાર વાહકતા lambda M is equal to K ગુણ્યા વી, કવિ. એટલે lambda M is equal to K ગુણ્યા વી, કવિ. જ્યાં વી એટલે શું? તો કે એક મોલ વિદ્યુત વિભાજ્ય ધરાવતા દ્રાવણનું કદ. જો દ્રાવણની સાંદ્રતા મોલારિટીમાં લઈએ તો lambda M is equal to 1000 કેના છેદમાં સી એટલે સાંદ્રતા, અને મોલારિટી મોલાર સાંદ્રતા હોય તો સાંદ્રતા મોલારિટીમાં. સૂત્ર આ છે કે લેમડા is equal to 1000 કેના છેદમાં સી, જ્યાં કે વિશિષ્ટ વાહકતા, સી સાંદ્રતા. જો સાંદ્રતા મોલારિટીમાં લેવામાં આવે તો આને મોલાર વાહકતા કહેવાય. તો lambda M is equal to 1000 કેના છેદમાં એમ. ચાલો એનો એકમ જોઈએ તો આનો એકમ શું આવશે? Ohm inverse centimetre square mole inverse, ohm inverse centimetre square mole inverse, mole inverse. પરંતુ જો આ સાંદ્રતા જે છે એ મોલારિટીની જગ્યાએ નોર્માલિટીમાં લઈશું તો આપણે એને તુલ્ય વાહકતા કહીશું. જોઈએ તુલ્ય વાહકતા જે છે આયરો, સાંદ્રતા મોલારિટીની જગ્યાએ નોર્માલિટીમાં લઈશું, સેમ ટુ સેમ ઉપર કીધું એ થોડોક જ ફરક પડે છે, તો આપણે એને શું કહીશું? તુલ્ય વાહકતા. એકમમાં ફરક શું પડશે? ઓહમ ઇનવર્સ સેન્ટીમીટર સ્ક્વેર, પેલામાં મોલ ઇનવર્સ, આમાં તુલ્ય ઇનવર્સ. બીજી એક વાત, આપેલા વીએમએલ કદના દ્રાવણમાં, ત્યાં પણ આપેલા વીએમએલ કદના દ્રાવણની અંદર ત્યાં 1 મોલ વિદ્યુત વિભાજ્ય હતો, અહીંયા 1 ગ્રામ તુલ્યાંક વિદ્યુત વિભાજ્ય છે. ત્યાં 1 મોલ વિદ્યુત વિભાજ્યના આયનો વડે વિદ્યુતનું વહન કરવાની ક્ષમતા, અહીંયા 1 ગ્રામ તુલ્યાંક વિદ્યુત વિભાજ્ય દ્વારા ઉત્પન્ન થયેલા આયનોની વિદ્યુત વહન કરવાની ક્ષમતાને તુલ્ય વાહકતા કહે છે. પેલી મોલાર વાહકતા છે, અહીંયા તુલ્ય વાહકતા છે. 1 મોલ લઈ લો મોલર વાહકતા, 1 ગ્રામ લઈ લો તુલ્ય વાહકતા. સૂત્ર બંનેના સેમ ટુ સેમ છે. 1000 કેના છેદમાં સી, જો સી મોલારિટીમાં મોલર વાહકતા, 1000 કેના છેદમાં સી, જો સી નોર્માલિટીમાં તુલ્ય વાહકતા. એકમ બંનેના same, ohm inverse centimetre square mole inverse, ohm inverse centimetre square તુલ્ય ઇનવર્સ. રેડી? અને આ બંને વચ્ચેનો સંબંધ જોઈએ, સેમ જે હમણાં બોલ્યા તે કે ભાઈ 1000 કે ના છેદમાં એમ મોલર વાહકતા, 1000 કે ના છેદમાં એન તુલ્ય વાહકતા. હવે જો આપણે જાણીએ છીએ કે ભાઈ નોર્માલિટી એટલે શું? તો કે નોર્માલિટી એટલે કોવેલેન્સી ફેક્ટર, વેલેન્સી ફેક્ટર. ફરીથી લઈ લો, નોર્માલિટી એટલે વેલેન્સી ફેક્ટર ગુણ્યા મોલારિટી, વેલેન્સી ફેક્ટર ગુણ્યા મોલારિટી. તો એન બરાબર એન ગુણ્યા એમ, એટલે તુલ્ય વાહકતા બરાબર મોલર વાહકતા ના છેદમાં વેલેન્સી ફેક્ટર. શું? તુલ્ય વાહકતા is equal to molar વાહકતાના છેદમાં વેલેન્સી ફેક્ટર, સંયોજકતા અવયવ. તેનો અર્થ એવો બી થયો, સંયોજકતા અવયવ ગુણ્યા વસ્તુ સેમ જ થઈ ગઈ. રેડી? ક્લિયર? તો અહીંયા જે છે મિત્રો એ પૂરું. હવે આપણે thank you for watching. મિત્રો, આ જેટલા બી ટોપિક જોયા છે એ બધા ફિઝિક્સને લગતા હતા, બરાબર? ફિઝિક્સની અંદર પણ આ બધું સેમ જ વસ્તુ આવે છે અને તમારે ખાસ એના જે સૂત્ર છે, એના એકમો છે એ તમારે ધ્યાનમાં રાખવાના છે, સૂત્ર બધા, અને એના ઉપરથી તમારે એકમ બનાવવાના છે. ચલો ફરીથી મળીશું, ત્યાં સુધી ખુશ રહો.